ઓપો દ્વારા હર કોઈ જીતેગા સ્કીમ અંતર્ગત બીજા લકી ડ્રો નું આયોજન પ્રહલાદનગર ઓપ્પો સ્ટોર ખાતે કરવામાં આવ્યું અમદાવાદ જાન્યુઆરી આ ફોન ની ખરીદી પર રૂપિયા એક લાખ સુધી ઇન્સ્ટન્ટ કેશબેક મળે છે તથા લકી ડ્રો માં ભાગ લેવા પર ઈવી કાર અથવા બાઇક જીતવાની તક મળે છે અહીં યોજાયેલ લકી ડ્રો માં ઘણા બધા ગ્રાહકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો ઓપ્પો ગુજરાતના સેલ્સ હેડ શ્રી ધર્મેશ દાવડાએ જણાવ્યું હતું કે ઓપો હંમેશા સેફટી બહેતર લુક અને ઇનોવેટિવ ઇનોવેટીઆઈ ફીચર સાથે ગ્રાહકોને પોસાય તથા એ સેગમેન્ટમાં અગ્રસર રહે તેવા સ્માર્ટફોન લોન્ચ કરતું રહે છે હાલમાં જ લોન્ચ થયેલ રેનો થર્ટીન સિરીઝ પણ આગવી ઓળખ ઉભી કરી રહ્યું છે લકી ડ્રો એ ઓપોના ચાહકો માટે ભેટ છે હર કોઈ જીતેગા સ્કીમ અંતર્ગત ફેબ્રુઆરી મહિનાના અનસુંધી લકી ડ્રો ઓફર ચાલવાના મારું નામ ધર્મેશ ધર્મેશાવ છે હું ઓપો ગુજરાત નો સેલ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન હેડ છું અહીં અમદાવાદથી છું આજે જે સ્ક્રેચવીન ઓફર જે અમારી હતી એ અંતર્ગત અહીંયા આગળ અમે એ અમદાવાદમાં ઓપો સ્ટોર પર સેકન્ડ લકી ડ્રો કર્યો હતો તાજેતરમાં જ લાસ્ટ વીક એક લકી ડ્રો થયો એની અંદર પણ એક હોન્ડા એક્ટિવાના વિજેતા કોઈ મેડમ હતા અમારા એ ડિક્લેર થયા છે આજનો જે લકી ડ્રો છે એમાં હોન્ડા એક્ટિવા જે છે એ સુરતના અમારા એક ઓપોના ઇમ્પોર્ટન્ટ કસ્ટમરને લાગ્યું છે અક્ષયભાઈ અક્ષયભાઈને અમે અત્યારે ફોન કરીને અભિનંદન પાઠવ્યા છે અને ઓપ્પોના દરેક ગ્રાહક જે છે અને દરેક બીજા બધા જે ફોન યુઝર્સ છે એમને મારી નમ્ર વિનંતી છે કે આ જે સ્ક્રેચ એન્ડ વિન ઓફર જે છે જે અગિયાર જાન્યુઆરીથી શરૂ થઈ છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની છે એ ઓપ્પો સ્ક્રેચ એન્ડ વિન ઓફરમાં હર કોઈ જીતેગા જે છે જેની અંદર એશિયો ડીનામો છે કે તમે સ્ક્રેચ કરો એટલે રૂપિયા સોથી લઈ અને એક લાખ રૂપિયા સુધીના તમને એશ્યોર્ડ ગિફ્ટ ત્યારે ને ત્યારે જ મળી જાય છે અને ત્યારબાદ તમે એનરોલ કરો લકી ડ્રોની અંદર તો એમાં વીકલી ડ્રોમાં તમને હોન્ડા એક્ટિવાથી લઈ અને ઇલેક્ટ્રિક વ્હીકલ ફોર વ્હીલર સુધી જીતવાના તમને તક અને ઓપોર્ચ્યુનિટી મળે છે આ જે ઓફર જે છે એ ઓપ્પો ગુજરાતની છે અને ઓપ્પો ગુજરાતના જે કસ્ટમર છે એમના માટેની છે